જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે તમે જોઈ શકો છો આપણી સાથે નાનકડા આ બાળ કલાકાર દોસ્તો. હવે ખજૂરી નેહની માલિપા હું છું અત્યારે. જુદા જુદા એમ કહેવાય કે આપણે માણસોને મળીએ ભાઈ, જુદું જુદું કંઈક ને કંઈક જાણવા મળે. આપણા નિલેશભાઈ નાનકડા છે પણ એવું ગરવીલું ગળું એમને મા શારદાની કૃપાથી મળ્યું છે ભાઈ. એમને સાંભળીએ તો આપણને બે ઘડી મોજના તોરા છૂટી જાય. નિલેશભાઈ કેમ છો?
મજામાં.
હમ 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 ગાઈશો ને? અમે તમને સાંભળવા માટે આવ્યા છીએ તો ગાઈશો ને?
હા.
એકવાર તમારું આખું નામ સંભળાવી દો આપણા દર્શક મિત્રોને.
નિલેશ નાનાભાઈ વાઘ, ખજૂરી નેસ.
સરસ. અને કયા ધોરણમાં ભણો છો આપ?
સાતમા.
સાતમું ધોરણ પૂરું કર્યું કે આવશો હવે?
આવશું.
હા હા, અત્યારે વેકેશન ચાલે છે કેમ?
હા.
સરસ. દોસ્તો, આ એમનું ઘર છે મારા વાલા, આખે આખું તમે જોઈ શકો છો. અને આ બધું નેહડાનું એમનું જીવન. અને ખરેખર હું તમને કહું કે અહીંયા પેલું જે કહેવાય ને કુદરતની નિશ્રામાં, અને આ તો ભાઈ લાખો રૂપિયા દેતા આ જીવન ના મળે. નિલેશભાઈ, તો હવે અમારે તમને સાંભળવાના છે, બરાબર છે? જે કંઈ લોકગીત, ગીત, ભજન તમારે જે પણ કંઈ તમારે સંભળાવવું હોય, બરાબર, તમે સંભળાવી શકો છો.
ખમા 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 ગીરને ખમા, હે ખમા કેસરી શ્રી સાધુડા મહાવીરને, હે ખમા પંખીડા, ખમા પરેવડા, ખમા કોયડી, ખમા ઢેલડી, ખમા પોપટને, ખમા મોરને, ખમા પહોળા સાબરસિંહને, હે ખમા જરખને, ખમા ગીધને, ખમા મચલિયું, ખમા મગરિયું, ખમા ગીરના જીના જીવને, ખમા ચકલા કાબર ગીરને, હે ખમા સાગેડા, ખમા કેસુડા, ખમા આંબુડા, ખમા જાંબુડા, ખમા રાવણા, ખમા સેમણા, ખમા અંબલિયું, ખમા બોરડી, હે ખમા બેલીને, ખમા કરમદી, ખમા લીલુડી મનરાયુને, ખમા હિરણના નીરને, હે ગીરની શાતા ગીરની મહત્તા ગીરની મોજુ ગીરની ગિરમા ગીરની રીતુ ગીરની ભાતુ ગીરના દરડા ગીરની રાતુ, ખમા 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 ગીરને ખમા, હે ગીરની સમજણ ગીરની લાજુ ગીરનું પાણી ગીરનું ખાણું ગીરનું જીવતર ગીરનું ગાણું, હે ભારતમાં ગુજરાતને એમાં સૂરજ રસું એકન બનતું ચેતન બનતું પાવન બંદર જંગલ, જંગલનો રાજા સિંહ, જંગલનો રાજા સિંહ, ખમાર મૂળ માટીના મકવકડા મંદિરને, ધારે ધારે ધરતીનો રૂડો, ખમા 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 રે નમણી ગીર.
વાહ વાહ. દુહો, છંદ કઈ આપણે જે પણ તમારે ગાવું હોય.
જે મોજ પડે.
બીજું એકાદું ગીરનું કોઈ રાજભાનું એક ગીત આવડે છે?
હા,
હરિયાળી ગીર છે રૂડી, આવડે છે?
એ
નહીં? બીજું જે પણ કંઈ આવડતું હોય તમારે.
માતાજીનું ગાઈ નાખ, માતાજીનું જે આવડે.
માતાજીનું ગાય. દોસ્તો, ખૂબ જ નાની ઉંમર છે, એમની સ્મરણ શક્તિ તમે જોઈ શકો છો અને ગાયકી પણ ખૂબ સરસ છે. બીજું કાંઈ તમને આવડતું હોય ગાવ સંભળાવો.
કવિતા આવડે.
હા હા, કવિતા સંભળાવો.
અષાઢ ઉચારમ મેઘમલારમ ભની બહારમ જલધારમ જલધારમ ડાડુરડકારમ મયુર પુકારમ તડિતા તારમ વિસ્તારમ નાલહી સંભારમ પ્યારો અપારમ નંદકુમારમ નિરખ્યારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી રે જીરે ગોકુળ આવો ગિરધારી. આસો મહિનારી આશ વધારી ધન દશરારી દર્શારી નવનિધિ નિહારી સડી અટારી વાટ સંભાળી મથુરારી રે જીરે વાટ સંભાળી મથુરારી. બ્રિજ ભાનુ દુલારી કહત પુકારી બિનવીએ બારી બારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી રે જીરે ગોકુળ આવો ગિરધારી.
સરસ. બીજું કાંઈ
બીજું
યાદ કરો, યાદ કરો.
હા, ઓખો તો દુનિયા છે, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાટ જ નો થાય.
શું આવડે છે? વાહ ભાઈ વાહ, વાહ.
આ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના કળિયામાં દીઠા ભગવાન, ચરણો પખાળે જા સાગર ગંભીર, નિર્મળ જા ખળખળતા ગોમતીના નીર, ને જો ઠાકરનો જા આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાટ જ નો થાય.
વાહ.
ને જો ઠાકરનો જા આભે લહેરાય, મારે દ્વારિકાના દેવની તો વાટ જ નો થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાટ જ નો થાય.
વાહ ભાઈ વાહ.
બીજું કાંઈ?
બીજું કાંઈ? થાકી ગયા?
કોઈ બે દોહો છંદ ગાય ને, દોહો છંદ.
કંઈક આવડે છે? દુહા છંદ કંઈ પણ? પાણી પીવું હોય તો જો પાણી પાઈ દઉં તમને,
પાણી પાણી પી લે, પાણી પીને એક દોહો છંદ ગાઈ નાખ.
નહીં,
થોડુંક પાણી પાઈ દઉં એમને.
તને જે પણ દોહો છંદ આવે ને બે લાઈન નો, કોઈ બી માતાજીનો હોય, ગીરનો હોય, જે હોય,
દોસ્તો, આ બધા એમના ઘર છે ભાઈ. અહીંના ટાબક ટીબક તમે જુઓ, ખરેખર મોટા મોટા બંગલા, મોટી મોટી હવેલી વાળાને શરમાવે એવા એમના ઘર છે ભાઈ.
એવું કોઈ છંદ આવે ને. ઓલો ગાય ને, રડિયાળી ગીર છે રૂડી.
લો પાણી પી લો, પછી એકાદો દુહો ગાવ.
આ છે ને રડિયાળી ગીરનું છે ને, રડિયાળી ગીરનું, એને થોડુંક આમ સ્લો મોશનમાં ગા. રડિયામણી ગીર છે રૂડી, પ્રવિતર
આવડશે?
નહીં, બીજું આવડે.
ઘેલું ઘેલુડી.
બીજું શું આવડે છે?
વાંધો નહીં.
યાદ કરો, સરસ ગાઓ છો તમે.
કોઈ ભજન, કોઈ ભજન ઓલી આરતી બારતી તું ગાઈશ ને? આરતી ગાઈશ ને ઓલી હે કાના કાળા ગાવી છે?
એ આખી નથી આવડતી,
આરતી કે
આવડશે?
આખી નથી આવડતી.
બીજું કઈ આવડે છે?
બીજું
આવો આવો, સરસ સરસ. તમારું નામ શું છે?
શિવમ.
શિવમભાઈ ક્યાં હતા અત્યાર સુધી? સરસ. તમને કઈ ગાતા આવડે છે ગીત?
નહીં.
નહીં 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 નહીં. તમે તો ગાયું, બીજું કઈ યાદ કરો. બેસો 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 બેસો, તમારું ઘર છે. હા હા, નહીં આવડે? કાંઈ વાંધો નહીં. દોસ્તો, ખૂબ જ નાનકડી ઉંમરમાં ભાઈ નિલેશભાઈ ને એવી સરસ મજાની આપણી સામે રજૂઆત કરી.
હા.
તમે એમનો કંઠ જોયો, એમની કહેણી જોઈ અને ખૂબ જ એમની સ્મરણ શક્તિ છે. ખરેખર આ ઉંમરમાં આ બધું કંઠસ્થ કરવું એ ખૂબ મોટી વાત છે. અને ખાસ કરીને આ નેહડાઓનું જીવન મારવાલા ખૂબ સારું એવું ભણે છે. અને અહીંયા આ બધું તમે જુઓ, અને અહીંયા તમે જુઓ આખો એક આર્મી ઓફિસર્સ બધા એમનો ફોટોગ્રાફ. આમાં આ કોણ હે?
આપજે.
હા, ત્યાં પણ છે. કોણ છે આમાં આર્મીમાં? કોણ છે?
એના કાકા થાય
એવું છે. અહીંયા પણ છે, તમે જોઈ શકો છો, રામભાઈ આહિર.
રામભાઈ આહિર.
હા હા, વાહ ભાઈ વાહ. ખજૂરી નેહની માલિપા દોસ્તો.